સૌ અહીં તો વિશેષ કહેવાનું ન હોય, કેપી સાહેબ હમણાં કહેતા હતા કે આ વિસ્તારમાં મારા મમણામાંથી એક વોટ મળશે તો મારે અસાસણને પણ કહેવું છે કે તમે મમણાની હરીફાઈ કરી શકો તો કરજો. મમણામાં આજથી ઇતિહાસ રહ્યો છે કે માત્ર ભાજપને એક જ વોટ નીકળે છે. ખાલી એક એજન્ટ રહી માનવતા ખાતર કે એક વાલપુર 100% કોંગ્રેસને મળે છે. તો અસાણાની ધરતી ઉપરથી આપ સૌને વિનંતી કરું છું કે આપ પણ એવી હરીફાઈ કરો એવી વિનંતી. અને વિશેષ આપને ના કહેતા, વિસ્તાર માટે 75 વર્ષ પછી કેપી સાહેબ આપણા વિસ્તારમાં પહેલી વાર લોકસભાની ટિકિટ હશે ને, પહેલી વખત લોકસભાની ટિકિટ આપણા વિસ્તાર માટે છે, ત્યારે આ તમારું સૌનું ભાગ્ય છે. તમારા સૌ આ ડોહાના પુણ્યશાળી પ્રતાપે જ્યારે લોકસભાની ટિકિટ મળી છે, આપ સૌના ભરોસે જ્યારે ચૂંટણી લડવાની છે, ત્યારે આપ સૌને અમારે વિનંતી ન કરવાની, આપ સૌને લડવાનું હોય, પરંતુ આપને વિનંતી એ બાબતની કરવી છે. ખાસ વિનંતી મારે ગુલાબસિંહ હમણાં કહેતા હતા, અમારા યુવાન મિત્રોને કરવી છે. કેપી સાહેબ, તમને કદાચ ખબર નહીં હોય, હવે એ લોકો મિટિંગો કરે છે, એમને ખબર છે, હારા થાય એટલે એવી સૂચના આપી અધિકારીઓને બોલાવીને કે જે ગામમાં ઠાકોરોની કે દલિતોની કે ઇતર સમાજની મેજોરિટી હોય, જ્યાં કોંગ્રેસના બૂથ હોય, ત્યાં મશીન ધીમો ચલાવવાનું, મશીનને બગાડી નાખવાનું, ગમે એ કરીને એજન્ટનું ન માનવાનું, પણ મતદાન ને ધીમી ગતિએ ચલાવવાનું. પછી જે સાહેબ સિનિયર સિટીઝનના 36,000 જિલ્લામાં વોટ છે, એ 36,000 ટપાલથી વોટ કરવાના છે. અને વોટ કરવા અધિકારીને એવી સૂચના આપી છે કે તમે ડાયરેક્ટ ભાજપને આપી દેજો. એટલે આપ સૌ યુવાનોને વિનંતી કરું છું, આવું કરતા હોય અધિકારી તો એને પકડજો કે આ લોકશાહી છે, તમે કહો તો લોકશાહીમાં મતદાન અમારે જ્યાં આપવાનું છે ત્યાં કરો, નહીતર તમે પટ્ટા પહેરીને ભાજપના આવી જાઓ, પણ આવું વર્તન ના કરતા એવી તમને વિનંતી કરું છું. એ લોકો મશીનોની ગડબડ કરે ત્યારે તમને વિનંતી કરવી છે. એમણે એવી પણ સૂચના આપી છે કે બૂથ ઉપર જ્યારે કોંગ્રેસનો એજન્ટ આવે એના પહેલા 50 50 વોટ પહેલથી નાખી દેવાના. 50 નાખે તો જિલ્લામાં 1200 બૂથ છે, 60-70 હજાર વોટ થાય. ત્યારે હવે એ લોકો, ગુલાબસિંહ હમણાં કહેતા હતા કે હાર ભાળી ગયા છે એટલે પહેલા ખોટો વોટ કરી દેવો. સિનિયર સિટીઝનના 36,000 વોટ છે, બેલેટથી કરવાના છે, એ વોટ પણ અધિકારીઓને એમ કીધેલું છે કે ડોહાપાઈ એના પરિવારને ઊભું નહીં રહેવા દેવાનું, તમારે કેવું મતદાન કરો, તમારે અધિકારીઓને જાતે કરવું. હું તો અધિકારીઓ પણ કેપી સાહેબ બધા ખરાબ હોતા નથી, પોલીસ તંત્ર હોય કે ચૂંટણીમાં નિમેલા અધિકારીઓ, એમની મજબૂરી હોય છે. કોઈક અધિકારી કદાચ એમના લાગણી વશમાં વધારે આવે, એમને પણ વિનંતી કરું છું કે આ વિસ્તાર ખમીરવંતો વિસ્તાર છે. અહીં જે અમારો એજન્ટ બેઠો હોય ને એ ધડ ધીંગાણે માથા મસાણે મરવા તૈયાર થશે, પણ તમે મશીનોની ગડબડ કરશો તો તમારી સામે પણ નવઘણ બનીને કે શિવાજી બનીને લડતા વાર નહીં કરે.
અને આપ પણ સમજી લેજો કે કોઈના ઈશારે, સરકારના ઈશારે કઈ જો ગડબડ કરવા ગયા તો તમારે પણ ભોગવવાનો વારો આવશે. લોકશાહી ઢબે ચાલજો એવી એમને આ મીડિયાના માધ્યમથી પણ વિનંતી કરું છું. અને વિશેષ આપને કહું છું કે જ્યારે આવા કાવા દાવા લઈને લોકો નીકળ્યા ત્યારે આપને વિનંતી કરું છું કે જાગતા રહેજો. ઘણી ગાડીઓ ઉપર ઠાકોર ને રાજપૂતના સ્ટીકર લાગવા માંડ્યા. ગાડી એમની હોય ભાજપવાળાની, કોકને અથડાવે અડાડે, પછી એમ કે કેપી સાહેબની ગાડીને ઠાકોરે અડાડી, રબારીની ગાડીને રાજપૂતોએ અડાડી. સમાજ સમાજ વચ્ચે ભાગલા પાડવાની રાજનીતિ એમની છે. ત્યારે આપ સૌ પાણીથી પાતળા બનીને મહેરબાની કરીને એક એક ધ્યાન રાખજો, એ ગાડીના ફોટા લેજો કે આ ગાડી રાજપૂતોની નથી, ઠાકોરોની નથી, ગાડી ભાજપવાળાની છે. બદનામ કરવા રાજપૂતો ઠાકોરોની લોકો નીકળ્યા છે. ત્યારે આપ સૌને વિનંતી કરું છું, આ ચૂંટણી એ ભાજપ કોંગ્રેસ વચ્ચેની ચૂંટણી નથી, બનાસકાંઠાની આન બાન શાન માટેની ચૂંટણી છે. એ લોકો એમ કે કેપી સાહેબ કે ચૂંટણી તો બીજા કોઈક લડે ને અમારું કેમ નામ લે? ત્યારે એમને કેવું છે કે આ સણાદરની ડેરી હોય કે બીજી બધી ઘણી જગ્યા હોય, મહિલા દિનના નામે ભાજપના ખેસ પહેરીને મહિલાઓ પાસે ભાષણ કરતા હોય, ડેરીનો ઉપયોગ કરે. ડેરી તો આ પશુપાલકોને, મારી માતાઓ બહેનો 4 વાગે જાગીને મજૂરી કરીને જે દૂધ ભરાવે એના ઉપર થઈ. અને ડેરી ઘણા વર્ષોથી જેણે સિંચન કર્યું થયું, ત્યારે એમને લોકશાહી ઢબે સહકારી સંસ્થાઓ દૂર રહેવું છે. મંત્રીઓ હોય કે જે હોય એ લોકો બિચારા એમની મજબૂરી છે. એમની પાસે તો હમણાં જાતિવાઈ આંકડા એક એક કેપી સાહેબ ગામના લિસ્ટ મંગાવ્યા. મંત્રીઓના ફોન આવે કે અમે તો થાકી ગયા, હવે ઘરો ઘરથી લિસ્ટ કઈ રીતે બનાવ? એમની મજબૂરી છે. મંત્રીઓ પણ આપણા છે, પણ એ આપણને બધી રજે રજ બિચારા વિગત પણ આલે. કેપી સાહેબ, હમણાં કર્મચારીઓની મિટિંગ એક મંત્રીએ બનાવી, ફોન બહાર મૂક્યા કે એમણે કીધું કે અમે ફોન રેકોર્ડિંગ કરી દઈશું. એટલે આવી પહેલી વખત હિટલરશાહીની ચૂંટણી ચાલે ત્યારે એને જડબાતોડ આપ સૌ જવાબ આપો એવી આપ સૌને વિનંતી કરું છું. અને સમગ્ર જિલ્લામાં આઝાદી વખતે જ્યારે અંગ્રેજોને કાઢવા માટે આ દેશના ટાટા, બિરલા, ગાંધીજી, સરદાર પટેલ, સુભાષચંદ્ર બોઝ અને ભગતસિંહને પૈસા આપીને અંગ્રેજો સામે લડાવતા હતા અને એના પછીની પ્રથમ વખત લોકશાહીની ચૂંટણી છે કે ઠાકોર સમાજની, ગરીબ સમાજની દીકરી જ્યારે ચૂંટણી લડતી હોય અને નડાબેટથી અંબાજી સુધી સમગ્ર જિલ્લાનો અઢારે આલમ પૈસા આપે ને વોટ આપે, રેલમ છેલ કરી દો, એ પહેલી વખતની ચૂંટણી. એ આ ઠાકોર સમાજ ઉપરનો તમામ સમાજને ભરોસો છે કે જ્યારે ચૂંટણીઓ હોય ત્યારે ડીઝલ પૈસા આપવાના એની જગ્યાએ આખા જિલ્લામાં આજે મંડપ બંધાઈ જાય, ચાની વ્યવસ્થા થઈ જાય અને તમામ ખર્ચો અઢારે આલમે ઉપાડી નાખો. જિલ્લો જ્યારે ચૂંટણી લડે છે ત્યારે આપની પણ વિશેષ જવાબદારી થાય ત્યારે વિનંતી કરું છું. ઉત્તરમાં અંબાજી, દક્ષિણમાં નડાબેટ વાળી અને મારો ધીમાનો ધણી તો લાજ રાખશે તમારી, એટલે આપ સૌ ખભે ખભે મિલાવીને મહેનત કરજો એવી વિનંતી કરું છું.
મરું પણ માગું નહીં તન કે કાજ, પરમારથને કારણે માગતા ના આવે લાજ. આ ઠાકોર સમાજ માટે ખોળો પાથરીને વિનંતી કરું છું અને ખોળાની લાજ તમે કોઈ હવ કોઈ રાખો એવી આપ સૌને વિનંતી કરું છું. ત્યારે આપ સૌને વિનંતી કરું છું કે ઘણા બધા તોફાનો આવશે, સરકારી તંત્ર તમને દબાવવા આવશે. આ બનાસકાંઠા જિલ્લાને કોઈ એક વ્યક્તિએ બાનમાં લીધો છે, એને મુક્તિ લાવવા માટે હું તો ભાજપના આગેવાનોને વિનંતી કરું છું કે તમારે આઝાદી જોઈતી હોય, ભાજપમાં ઊંચું માથું રાખીને બોલવું હોય તો આ ચૂંટણીમાં બતાવી જો દમ ખમથી રાખું. ભાજપ પણ આપણી સાથે છે, પણ બોલી નથી કરતા. એમની દશા એવી થઈ કે સાહેબ, હવેરીજી હસુડીજી હમે જોપેજી, એટલે બોલવું તો ચા બોલવું. लोग कत्ले आम करते, चर्चा भी नहीं होती, चर्चा भी नहीं होती। हम आह भरते लोग बदनाम करते, हम आह भरते लोग बदनाम करते। ત્યારે ગરીબ સમાજો ક્યાંક બોલે તો પણ એને બદનામ કરી નાખે છે. એવા લોકોને આપ સૌ જવાબ આપો. એ જ શબ્દો સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.